સુરત શહેરના સિટીલાઇટ રોડ ખાતે આવેલ સુરત સાયન્સ સેન્ટરમાં આગામી 7, 8 અને 9 જૂનના રોજ ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે સુરત શહેરની જનતાને આરોગ્ય જાગૃતિ નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર નિપેશ બી પટેલના જણાવ્યા અનુસાર, આયુ ગ્રુપ ઓફ ગુજરાત ડોક્ટર્સ એસોસિએશન અને હેલ્થ ફર્સ્ટ સર્વિસ દ્વારા આગામી 7, 8 અને 9 જૂનના રોજ સુરતના સાયન્સ સેન્ટર ખાતે આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું આયોજન કરાયું છે. આ 3 દિવસીય એક્સપોમાં આયુર્વેદિક hospital, Ayush pharma industry, beauty, fitness, holistic, herbal, alternative, naturopathy, nutrition, organic ફૂડના વિવિધ સ્ટોલ મૂકવામાં આવશે. આયુ ગ્રુપના પ્રેસિડેન્ટ ડોક્ટર નિપેશે વધુમાં કહ્યું કે આ એક્સપોનો મુખ્ય ઉદ્દેશ્ય પબ્લિક હેલ્થ અવેરનેસ અને ગુજરાત અને સુરતની જનતા બીમારીથી બચે અને સ્વસ્થ રહે તે છે. આજે ઘર ઘરમાં બીમારીઓ, ક્રોનિક અને લાઇફસ્ટાઇલ ડિસીઝ જોવા મળી રહ્યા છે. આ એક્સપોનો હેતુ બીમારીથી બચવું અને શરૂઆતના સ્ટેજમાં જ બીમારીનું નિદાન થાય તથા હંમેશા માટે વ્યક્તિ સ્વસ્થ રહે, રોગમુક્ત બને તે છે. તે માટે એક્સપોમાં ઘણા બધા વિવિધ ઉપચાર પદ્ધતિઓના સ્ટોલ છે, જ્યાં તમને નવી રિસર્ચ, અનેક આયુર્વેદિક દવાઓ તથા દેશી વનસ્પતિ, જંગલની જડીબુટ્ટીઓ જોવા મળશે. તેમજ વિવિધ થેરાપીઓનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવશે. આ એક્સપોમાં 3 દિવસ સવારે 10 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી પ્રવેશ નિઃશુલ્ક રહેશે.
हेलो एवरीवन, मैं एकता सोलंकी, गुजरात आयुष हेल्थ एंड वेलनेस एक्सपो के मैनेजमेंट टीम से। अभी जैसे कोरोना के बाद आपने सबने सुना होगा कि डिप्रेशन एक वर्ड है जो एक छोटे बच्चे से लेके बड़े के लाइफ में इंक्लूड हो चुका है। तो हेल्दी लाइफस्टाइल तो सर ने काफ़ी सारी बातें की कि हम फिजिकली फिट कैसे रह सकते हैं, बट इसके साथ साथ मेंटली फिट भी उतना ही रिक्वायरमेंट है जितनी फिजिकली फिटनेस चाहिए। तो उसके लिए बहुत सारी थेरेपीज़ और बहुत सारी यूनिक थेरेपी हम इस एक्सपो में लेके आ रहे हैं। बहुत अलग अलग की थेरेपीज़ होगी जो आपने शायद सुनी भी नहीं हो, ऐसी थेरेपीज़ हम लेके आ रहे हैं। साउंड थेरेपी, जिससे मेंटल हेल्थ बहुत अच्छे से क्योर हो सकता है, ये हमारा मेन फोकस है। और इसके साथ साथ we are focus on women empowerment also and we are focusing कि सारी वुमेन्स आए और वो आके अपनी फैमिली को, अपना तो ध्यान वो रखते हैं कि नहीं रखते मुझे नहीं पता, अपनी फैमिली का ध्यान वो श्योर रखते हैं, बट we are targeting कि वो इस बार आए, हमारे साथ जुड़े और अपना ख्याल भी साथ साथ खुद रखे। सेल्फ अवेयरनेस जो है वो हमारा मेन मोटिव है। तो thank you so much.
Hi everyone, મારું નામ જિજ્ઞા પટેલ છે. હું ડૉક્ટર નિપેશ સાથે એમની ટીમમાં છું અને અમે આ બધા સાથે મળીને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે આયુ ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા. હું એક જ વસ્તુ કહીશ કે જો તમે હેલ્થ માટે છો અવેરનેસ, તો તમારી પાસે હેલ્થ માટે છે અવેરનેસ, તો વેલનેસ માટે રહો અપડેટેડ. ખાલી એ સ્લોગનમાં તમને બધી આઈડિયા આવી જશે કે તમને અહીંયા એક જ જગ્યા પર એટલે ઘણી બધી ટ્રીટમેન્ટ, જેમ કે હિલિંગ, યોગા, આયુર્વેદા, હોમિયોપેથિક, એવી એલોપેથિક એવી ઘણી બધી વસ્તુ એક જ જગ્યા પર ઇન વન રૂફ જોવા મળશે અને આપણે વધારેમાં વધારે લોકો એને જાણી અને સમજી શકે એના માટે એન્ટ્રી પણ ફ્રી રાખી છે. તો હું ખાલી એટલું જ કહીશ કે જો હેલ્થ માટે છે અવેરનેસ, તો વેલનેસ માટે રહો અપડેટેડ. Thank you. અમે લગભગ 80,000થી લાખ જેટલું ક્રાઉડ એક્સપેક્ટ કરીએ છીએ ફૂટફોલ. મુખ્ય એમ એક છે કે જે અત્યારે આ કેન્સર છે કે ઘણી બધી એવી ડિસીઝ છે કે વધી જ રહી છે, વધી જ રહી છે, તો અવેર થઈને, જેમ કે આયુર્વેદામાં પણ છે કે પંચકર્મ ટ્રીટમેન્ટ, જેમ આપણે યરલી એકવાર તમે ઘર સાફ કરાવો છો, તો લોકોને હજી એટલી બધી અવેરનેસ નથી કે અમારે અમારા બોડીને પણ ડિટોક્સ કરાવવું જોઈએ. તો એવી રીતે દરેક પદ્ધતિમાં કંઈક ને કંઈક ફાયદા છે, તે તમે જાણો અને એનો ફાયદો લો. જેમ આપણે હવે રોજ પીઝા ને બધું ખાતા થઈ ગયા છે, બર્ગર, પીઝા, તો એના માટે એની ચોખ્ખાઈ પણ એટલી જ જરૂરી છે. જે ગંદકી ભેગી થઈ છે તે કાઢવા માટે કઈ કઈ પદ્ધતિ છે, એના માટે લોકોને હજી અવેરનેસ નથી. તો બસ અમે ખાલી એટલું જ કહી રહ્યા છે કે અવેરનેસ રાખો, જાણો અને તમારા પોતાનામાં પણ ઇન્વેસ્ટ કરો. એ એટલું બધું જરૂરી છે કે બીજા ઇન્વેસ્ટ કર્યા છે એ ભોગવવા માટે જ્યાં લગીન તમારું શરીર નહીં હશે ને, ત્યાં લગીન તમે કંઈ જ નહીં ભોગવી શકશો. તો પહેલું ઇન્વેસ્ટમેન્ટ તમારા પોતાના પર કરો અને એના માટે કઈ કઈ પદ્ધતિ છે જાણો. આયુર્વેદ પર એક્સપો નથી, આયુષ છે, એટલે એમાં આયુર્વેદ સાથે ઘણી બધી વસ્તુ છે. જેમ મેં કીધું, આયુર્વેદિક, હોમિયોપેથિક, યોગા, હિલિંગ, અંધજનો જે આપણે એને પણ સપોર્ટ કરી રહ્યા છે. બોમ્બેથી એક ગ્રુપ આવી રહ્યું છે, ઓર્ગેનાઇઝેશન, જે બ્લાઇન્ડ પીપલ છે અને એ પણ તમે એક્યુપેન્ચરની થેરાપી આપશે. એવી રીતે લોટ્સ ઓફ થેરાપી ત્યાં છે. એકલું આયુર્વેદ પર આપણે વેઇટેજ નથી એમ કે જે તમને ખબર પડે આપણી ઇન્ડિયાની જે સંસ્કૃતિ છે, જે હવે બહારના દેશો અપનાવી રહ્યા છે અને આપણે ભૂલી રહ્યા છે, તો ખાલી બસ એના માટે જાણકાર કરવા છે તમને કે તમે આ જુઓ અને એની પર વિશ્વાસ રાખો અને અપનાવો.
આ પહેલા આપણે આ એક્સપો આપણે કરી ચૂક્યા છે ખરા?
હા, બે વાર કરી ચૂક્યા છે, 2008માં પણ ને 2011માં પણ.
કેવો રિસ્પોન્સ હતો?
બહુ સારો રિસ્પોન્સ હતો, બહુ જ સારો રિસ્પોન્સ હતો અને હવે લાગ્યું કે ના, પાછું લાવવું પડશે, અવેરનેસ મસ્ટ છે, એટલે પાછું આપણે ચાલુ કર્યું છે.
હું હેમલ મહેતા, મૂળ મારું રહેવાનું જુનાગઢ છે અને હાલ સુરત છું. આ ગુજરાત આયુર્વેદ મહોત્સવની મને જાણ થઈ એટલે એની કમિટી પાસે હું ગયેલો અને ત્યાં મને એમનું ચકાસ્યું, એટલે મને એવું લાગ્યું એમનો હેતુ ખૂબ સરસ છે અને ખૂબ સાત્વિક હેતુ છે, તો તેના સાથે હું વોલેન્ટિયર તરીકે હું જોડાણો છું. અને જુનાગઢ અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને સાથે સાથે દેશી ગાયો પણ અમે રાખીએ છીએ. હા, એક સરસ મજાનું આપણે એક પ્રાર્થના છે, એની કડી યાદ આવે છે. એક કડીથી ઘણું શીખવા મળ્યું છે, એ બસ એક આપને કહેવા માંગીશ. મૃત્યુર્મા અમૃતમ ગમય, એટલે અંધકાર તરફથી અજવાળા તરફ જવું. આજે આપણે આપણા સ્વાસ્થ્યને લઈને ઘણા બધા અંધકારમય વિચારોથી આપણે ઘેરાયેલા છે, ત્યારે એક અજવાળા તરફના વિચારો આપણામાં આવે, વિચારો આપને ધ્યાનમાં આવે, એ વિચારો તરફનો એક સરસ મજાનો માહોલ આજે આયુર્વેદ એક્સપો છે 7, 8, 9 જૂન 2024 એમાં જોવા મળશે. આયુર્વેદને લઈને, યુનાની પદ્ધતિઓને લઈને, નેચરોપેથીથી લઈને, એવી જ રીતે અમુક એલોપેથીની પણ અમુક સેગમેન્ટ છે, તો એને લઈને પૂરા જ બધા જ વેલનેસને લઈને અને હેલ્થને લઈને ઘણા જ સારા વિચારો આપને ત્યાં મળી જાય. સાથે સાથે ફ્રીમાં કેમ્પ પણ છે, આપણને કેમ્પની પણ એમાં સારવાર પણ મળી જાય, ત્યાંથી મેડિસિન પણ મળી જાય. તો આવું સરસ મજાનું રળિયામણું એક જ જગ્યાએ બધું થઈ જાય તો કેટલું સરસ થઈ જાય. તો બધા જ સુરતવાસીઓને પ્રાર્થના છે કે આપ સૌ ત્યાં પધારો. અને હા, આ તો દવાની વાત થઈ, પણ આપણે માંદા જ ન પડીએ તો કેટલું સરસ રહે. તો એના માટે પણ પ્રાકૃતિક ખોરાકોની ત્યાં વેચાણ વ્યવસ્થા ત્યાં રાખેલી છે. ખેડૂતો પણ ત્યાં આવવાના છે, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જેના સ્ટોલ્સ છે, તો એ પણ તમે ત્યાં લઈ શકશો અને પંચગવ્યમાંથી તૈયાર થતી પ્રોડક્ટો પણ ત્યાં હશે. તો ખાસ આવો સુરતવાસીઓ અને સુરતથી બહારના લોકો પણ જે આવી શકે એ બધાને જ આગ્રહ છે, આવો. નમસ્તે.
Bureau report, S24 news, Surat.